નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે જાણીશું કે ગરમીની સિઝનમાં શરીરને પ્રવાહીની વધારે જરૂર પડે છે અને આ માટે લોહીનું મનપસંદ પીણું લીંબુ શરબત છે. લીંબુ પાણી શરીર માટે ઘણું જ ઉપયોગી સાબિત થાય છે. લીંબુ પાણીમાં ઘણા પ્રકારના પોષક તત્વ રહેલા હોય છે, જે શરીરના સ્વસ્થ અને તાજગીભર્યું બનાવી રાખવામાં મદદ કરે છે. સવારે ખાલી પેટે લીંબુ પાણી પીવું શરીર માટે ઘણું જ અસરકારક હોય છે. તેનાથી પાચન ક્રિયા યોગ્ય કામ કરે છે અને રોગપ્રતિકારક ક્ષમતા પણ મજબૂત બને છે. આ ઉપરાંત સવારે ખાલી પેટે લીંબુ પાણી પીવાથી ઘણી બીમારીઓ દૂર કરી શકાય છે. ત્વચા માટે ફાયદાકારક. રોજ સવારે લીંબુનું સેવન કરવાથી ત્વચામાં ચમક આવે છે. દરરોજ લીંબુ પાણીના સેવનથી ચહેરા પરના ડાઘ દૂર થાય છે, જ્યારે વધતી ઉંમરની કરચલીઓને પણ ઘટાડી શકાય છે. ચમકદાર ત્વચા માટે લીંબુ પાણી ઘણું મદદરૂપ થાય છે. રોગપ્રતિકારક ક્ષમતા વધારે છે. લીંબુમાં વિટામિન સીનું પ્રમાણ ઘણું જ હોય છે, જેનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ મળે છે. સવારે ખાલી પેટ લીંબુ પાણી પીવાથી રોગપ્રતિકારક ક્ષમતા વધારી શકાય છે. પાચનતંત્ર મજબૂત બનાવે છે. લીંબુ પાણી પાચનમાં મદદરૂપ થાય છે. રોજ સવારે લીંબુ પાણી પીવાથી સમગ્ર દિવસની પાચન ક્રિયા મજબૂત બને છે. આ ઉપરાંત લીંબુ પાણીથી એસિડિટીમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. લીંબુ પાણી તાજગી લાવે છે. ઉનાળાની સિઝનમાં લીંબુનો આ ગુણ સૌથી વધારે મહત્વ બની જાય છે. ગરમીથી કંટાળીને થાકી ગયા બાદ જો શરીરમાં ફરીથી તાજગી લાવવી હોય તો લીંબુ પાણી રામબાણ ઇલાજ છે. રોજ સવારે લીંબુ પાણી પીવાથી શરીરમાં તાજગી આવી જાય છે. આવી લીંબુ પાણીથી મૂડ પણ સારો બની જાય છે. વજન ઘટાડવામાં મદદ. વધતા વજનથી પરેશાન લોકોએ લીંબુ પાણીનો ઉપયોગ ચોક્કસથી કરવો જોઈએ. હકીકતમાં લીંબુમાં રહેલા પેક્ટિન ફાઇબર શરીરને ભૂખનો અનુભવ કરવા દેતા નથી, જેના કારણે વ્યક્તિને કડવેડાશથી નાસ્તો વગેરે ખાઈ શકતી નથી, જેનાથી વજન નિયંત્રણ રાખવામાં મદદ મળે છે. પછી મળીશું એક નવી સ્ટોરી સાથે. જય શ્રી કૃષ્ણ.